Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે દિવાળી કહેવાય ને કે સાવ નજીક છે અને દર વખતે આપણે દિવાળી ઉપર કંઈક ને કંઈક નાસ્તા બનાવતા હોઈએ છીએ. તો આપણે આ વખતે એક અલગ જ પ્રકારનો નાસ્તો બનાવીશું, જે મહેમાનો આવે ને ત્યારે તો તમે ખાસ બનાવજો, કારણ કે દરેકની ઓલટાઈમ ફેવરિટ થઈ જશે અને ઘરના પણ વારંવાર તમારી પાસે આ નાસ્તો જરૂર બનાવડાવશે, કારણ કે એટલો જ ક્રિસ્પી અને અંદરથી એટલો જ નરમ આ નાસ્તો બને છે અને ટેસ્ટમાં પણ તે જબરજસ્ત છે, કારણ કે આપણે એકદમ નવી જ રીત સાથે આપણે આ રેસીપી બનાવવાના છીએ, જેને બનાવતા પણ વાર નથી લાગતી અને એકવાર બનાવીને તમે બે મહિના આરામથી સ્ટોર કરી શકો છો. તો સૌથી પહેલાં તો તેની માટે મેં એક વાટકી ઘઉંનો ભાખરીનો જે લોટ આવે છે તે લીધો છે અને એક વાટકી મેં સૂજી લીધો છે. હવે તેની અંદર મેં અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લીધો છે. તો હવે બીજા એક વાસણમાં મેં દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીને પાણીને મેં ફક્ત ગરમ કરી લીધું છે. પાણીમાં એક ઉભરો આવી જાય, ઉકળી જાય પછી તેની અંદર મેં કાપેલો મીઠો લીમડો અને ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. જો તમારે તેની અંદર મરી પાવડર થોડોક ઉમેરવો હોય તો તમે તે પણ સાથે સાથે ઉમેરો ઉમેરી શકો છો. તો આ રીતે તેને ઉમેરવાથી છે ને તેનો ફ્લેવર છે, તેનો સ્વાદ છે તો એ પાણીની અંદર આવી જતો હોય છે અને તેને જ કારણે રેસીપી છે એ એકદમ ટેસ્ટી બને છે. એ પાણી ગરમ થઈ જાય એટલે અહીં મેં એક કડાઈની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ગરમ કરી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર જે લોટ કરેલો છે એ લોટની અંદર ગરમ ઘી આપણે ઉમેરી દેવાનું છે. અને સૌથી પહેલાં તો ઘી ગરમ છે ને એટલે આપણે તેને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે હાથની મદદથી પણ તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું, કારણ કે આપણે ઘીનું મોણ આપ્યું છે તો તેને વ્યવસ્થિત એકદમ સારી રીતે મિક્સ કરીશું ને તો આપણી જે રેસીપી છે ને એકદમ ખસ્તા, એટલે કે કહેવાય ને કે આપણે ફટ એને તોડીએ ને તો તે આરામથી તૂટી પણ જાય છે અને આપણે તે ચાવવામાં પણ તકલીફ નથી પડતી, ફટાફટ તૂટી જાય છે. તો ઘી આ ઘીને મિક્સ કર્યા પછી આપણે જે પાણી ગરમ કરેલું હતું ને તે પાણી પણ આપણે હવે તેની અંદર ઉમેરવાનું છે, કારણ કે આ જ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. તો પાણી ગરમ છે એટલે એકસાથે મેં વધારે નથી ઉમેર્યું અને ચમચીની મદદથી થોડું થોડું ઉમેરીને તેને મિક્સ કરતી જાઉં છું, કારણ કે આપણું પાણી છે એ ગરમ છે એટલે આપણે આ રીતે ઉમેરતા જવાનું અને ધીરે ધીરે તેનો લોટ બાંધતા જવાનો. તો આ લોટ છે એ આપણે એકદમ રોટલી જેવો પણ નહીં અને ભાખરી જેવો કડક નથી બાંધવાનો, એકદમ મીડિયમ સાઇઝનો સહેજ એવો ઢીલો બાંધવાનો છે. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે લોટ તૈયાર કરી દઈશું અને સરસ રીતે હવે તેને આપણે કૂણવી લેવાનો છે. તો આપણો લોટ કૂણવાઈ જાય પછી હવે આપણે તેને વણવાનું જ રહે છે. તો આપણે જો પ્લેટફોર્મ પર વણવું હોય તો આપણે મોટા લુવા કરીશું અને જો પાટલી ઉપર આપણે વણવું હોય તો આપણે તે રીતના લુવા તૈયાર કરીશું. જો મોટા લુવા તૈયાર કરીને ફટાફટ તમારે કામ પૂરું કરવું હોય પાંચ મિનિટમાં તો તમે પ્લેટફોર્મ પર પણ તેને વણી શકો છો. તો આ રીતના મારા ત્રણ મોટી સાઇઝના અને એક નાની સાઇઝના લુવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને વણી લઈએ. તો આને આપણે એ રીતે વણીશું કે એકદમ પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, આ રીતેની મીડિયમ તેની થિકનેસ રાખીશું. તો આ રીતેની વણાઈ જાય પછી અહીં તેના હું પીસ કરી લઉં છું. તો પીસ મેં એકદમ થોડું થોડું નજીક અંતર રાખીને કર્યા છે અને આ જે મેં જે પીસ કરી છું એ પીસ મારે ફક્ત બે જ ભાગમાં કરવાના છે કે એકદમ મારે લાંબી પટ્ટી રીતે તેને રાખવા છે. તમારે તેને લંબચોરસ કરવા હોય, ચોરસ કરવા હોય, કાજુ કતરી શેપ કરવો હોય તો તમે ગમે તે મનપસંદ શેપ આપી શકો છો, પરંતુ આ જે શેપ છે ને એ એકદમ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. જે આપણે પાછળ જોઈશું તો તેના દેખાવ પણ એટલો સરસ હોય છે કે જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય છે. તો મેં બધા જ પીસ તૈયાર કરીને રાખી દીધા છે અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરી લીધું હતું. તો હવે તેલ ગરમ કરતી વખતે પણ આપણે ધ્યાન રાખીશું કે તેલ આપણે એકદમ હાઈ ફ્લેમ પર ગરમ નથી કરવાનું. હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરીશું ને એટલે તેલ તો ગરમ થઈ જશે, પણ જેવી આપણે તેની અંદર આમ આપણે mathri બનાવી છે તો એ mathri નાખીશું ને તો ફટાફટ તે લાલ થઈ જશે અને લાલ થઈ જશે, ફટાફટ ચડી જશે એટલે અંદરથી તે કાચી રહી જશે, પરંતુ ઉપરથી તે દાજી જશે તો તે ખાવાની પણ મજા નહીં આવે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરીને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ mathri આપણા વાસણમાં જેટલી સમાય ને એટલી ઉમેરીને આપણે તેને સરસ રીતે ચેડવી દેવાની છે. ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય ને પછી આપણે તેને કાઢી લેવાનું. અને mathri અંદર નાખ્યા પછી આપણે ધ્યાન એ રાખીશું કે તે ઓટોમેટિક તેની જાતે ફરવા લાગે, ઉપર આવી જાય પછી જ આપણે તેને હલાવવાની છે, ત્યાં સુધી આપણે તેને હલાવવાની પણ નથી. તો આ રીતેની મારી એક બેચ છે એ તૈયાર થઈ ગઈ છે અને બીજી બેચ મેં તૈયાર કરવા માટે મૂકી દીધી છે. તો જોયું ને, તે આપણે જો તેને લાંબી લાંબી કાપીશું તો તે દેખાવમાં પણ એટલી જ સરસ લાગશે અને એકદમ ક્રિસ્પી પણ તે બને છે. આપણે તેના અવાજ પરથી જ આપણને ખ્યાલ આવી જાય છે. તો કહેવાય ને કે આજે તો આપણે એક વાટકી સૂજી અને એક વાટકી ઘઉંના લોટમાંથી બનાવી છે, પણ દિવાળી માટે કે પછી નાસ્તા માટે આપણે એક સાથે વધારે બનાવીને બે મહિના સુધી આપણે તેને આરામથી સ્ટોર કરી શકીએ છીએ. તો આ દિવાળી ઉપર અથવા તો બાળકોના નાસ્તા માટે સવાર સાંજ ચા સાથે આ નાસ્તો એકદમ બેસ્ટ છે. ઘરનો બનાવેલો નાસ્તો હોય એ હંમેશા બેસ્ટ જ હોય છે, ચાહો તમે તેને તેલમાં પણ કેમ ન બનાવ્યો હોય. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને આજની મારી રેસીપી છે એ જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં પણ મને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી અને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.